નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ગામ ગયા છે જીરાના પ્લોટમાં. ત્યાં જીરું ખેડૂત ભાગવા ઉપર હતા, પણ ભાગવા ખેડૂત સાથે, જેથી તમને બધી માહિતી મળે કે ભગાય કે ના ભગાય એના માટે.
વાતચીત કરશું.
બરોબર? શું નામ છે તમારું ખેડૂત?
હિતેશભાઈ.
બરાબર. કયા ગામથી?
ખાણોદર.
બરાબર. શું મેં જે વાત વાપરી કે તમે આ જીરું ભાગવા ઉપર હતા, એ સાચી વાત છે?
હા, સાચી વાત. 2 મહિના પહેલું ભાગવાની જ ગણતરી હતી.
બરાબર.
મોય નિંદામણ વધારે હતું એટલે.
બરાબર.
પણ એ અમારે એક અંકલ આયા, અહીંયા કીધું કે ધીરું ભાગો મત, એકવાર મોંથી આળો લઈ લ્યો.
બરાબર.
એટલે કમ્પ્લીટ થઈ રહ્યા છે. આપણે એ ગણતરી પાસે હેડ્યા.
બરાબર.
એટલે પાછા આ બધું એનું ટાપાટીપ કર્યું, એટલે અત્યારે મૂલ અંદાજ છે કે 5-7 બોરી ધીરું થશે.
બરાબર. મતલબ કે વડીલનું તમે માન્યું તો થોડુંક તમને સારું લાગ્યું, બરોબર છે? એનું કારણ કે વડીલને થોડો અનુભવ વધારે હોય, બરાબર ને?
હા.
તો વડીલના કહેવાથી તમે રાખ્યું તો જીરું અત્યારે તમને એમ લાગે છે કે 5થી 7 બોરી જેવું થશે, નહીંતર કંઈ તમે આવક લેવાના નહોતા.
ના, નતા લેવાના.
શિયાળુ પછી પડ્યું જ રહેવાનું હતું.
પડ્યું રહે.
બરાબર. તો પછી ખેડૂતને તમે શું કહેશો કે વડીલની માહિતી લેવી કે ના લેવી?
હા, લેવરા ને વડીલની માહિતી લઈને જ ચાલવું પડે, તો જ ખેતી થાય.
બરાબર. બરાબર. ધન્યવાદ.